હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્કિનના બધા જ પ્રોબ્લેમ દૂર કરે તેવો કેસુડાનો સાબુ. કેસુડાના ઝાડના ફૂલ, પાન, બીજ, છાલ આ બધી જ વસ્તુ આપણા શરીરની આંતરિક અને બાહ્ય પરેશાનીને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ સાબુથી નાહવાથી ખુજલી, ખસ, ધાધર, ખરજવું, શરીરમાં ખંજવાળ જેવી પરિસ્થિતિમાં ખૂબ જ ફાયદા કરે છે. અને એકવાર બનાવીને તેને આ રીતના પ્લાસ્ટિકમાં પેક કરીને સ્ટોર પણ કરી શકો છો. તમને ખ્યાલ જ હશે કે હોળી પર ખાખરાના ઝાડ પર કેસુડાના ફૂલ ખીલે છે, તે કેટલા બધા કિંમતી છે. કેસુડા આંખ માટે, સ્કિન માટે ખૂબ ખૂબ ઉપયોગી છે. કેસુડાને આયુર્વેદમાં પરમ ઔષધિ કહેવામાં આવે છે અને સૌથી બેસ્ટ સ્કિનના રોગો માટે છે. સ્કિનના કોઈ પણ રોગ એ ટુ ઝેડ હોય તેમાં સો ટકા ફાયદો કરે છે. અને તમે કેસુડાથી નાશો ને તો એટલા માટે ધૂળેટી પર આપણે કેસુડાના રંગથી, એટલે કે કેસુડાના ફૂલને પાણીમાં ઉકાળીને આપણા પૂર્વજોએ, આપણા આયુર્વેદાચાર્યોએ એનાથી નાહવાનું કહ્યું છે. પણ એક એક કેસુડાના ફૂલ વર્ષમાં આપણને એક જ વાર મળે છે. આપણે ખાખરાના ઝાડ પર ખૂબ જ કેસુડાના ફૂલ હોય છે, પણ હોળી પર જ જોવા મળે છે. તો ચલો મારી સાથે એકદમ નેચરલ રીતે કેસુડાના સાબુ બનાવવાની રીત શીખવીશ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં કેસુડાનો સાબુ બનાવવા માટે મેં કેસુડાના ફૂલ લીધા છે. હવે આ ફૂલને આપણે છાંયે સૂકવી દેવાના છે અને આ જે તેના પાછળના ડીટિયાનો ભાગ છે તેને તોડીને આપણે અલગ કરી લઈએ. પછી તેને આપણે કોટનના કપડાં પર સૂકવી દઈશું. તમારા ઘરમાં ક્યાંય પણ પવન આવતો હોય ત્યાં તમારે સૂકવી દેવાના છે, એટલે ત્રણ દિવસમાં સારી રીતના સુકાઈ જશે. તમે જોઈ શકો છો, ત્રણ દિવસ પછી કેસુડાના ફૂલ સારી રીતના સુકાઈ ગયા છે. તો તેનું આપણે મિક્સર જારમાં ફાઇન પાવડર પીસી લઈએ.
આ રીતના પીસાઈ જાય એટલે તેને આપણે મેંદા ચારવાની ચારણીથી ચાળી લઈએ, એટલે કોઈ મોટી કણી રહી ગઈ હોય તો તે અલગ થઈ જાય. તો આ રીતના ચાળીને કેસુડાના ફૂલનો પાવડર તૈયાર કરી લીધો છે. હવે આપણે અઢીસો ગ્રામ સોપ બેજ લઈશું. આ સોપ બેજ તમને ઓનલાઈન બધી જ એપમાંથી મળી જશે. મેં ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યો હતો. તમે એમેઝોન, મીશો બધામાંથી મંગાવી શકો છો. જો તમારે મંગાવવો હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. આ રીતના ગ્લિસરીન સોપ બેજ આવે છે, જે એકદમ નેચરલ છે. આવી રીતના ઘરે સાબુ બનાવીએ તો એકદમ નેચરલ સાબુ બને છે. હવે તેના નાના પીસ કરી લઈશું એટલે તેને ઓગાળવામાં સરળ રહે. સોપ બેજ આપણને સમારવો ખૂબ જ ગમે છે, એકદમ નરમ હોય છે ને એટલા માટે તો એકવાર જરૂર ટ્રાય કરજો. હવે તેને એક વાસણમાં લઈ લઈએ અને તેને ડાયરેક્ટ ગરમ થવા માટે નહીં મૂકીએ, પણ પહેલાં એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકીશું અને પછી અંદર સ્ટેન્ડ કે કાંઠો રાખીને પછી તેની ઉપર આપણે જે સોપ બેજના ટુકડા કર્યા છે તે વાસણને સ્ટેન્ડ પર રાખી દઈએ. જો આપણે તેને ડાયરેક્ટ ગરમ થવા માટે મૂકીશું તો તે બળી જશે અને કડાઈમાં થોડું વધારે પાણી ગરમ મૂકવાનું. આપણે જે સોપ બેજના પીસ મેલ્ટ થવા માટે રાખ્યા છે તે વાસણને પાણી થોડું ટચ થાય તે રીતના પાણી મૂકવાનું છે. પાણી ગરમ થાય એટલે તેને હલાવીશું એટલે તે ધીરે ધીરે મેલ્ટ થવા લાગશે. તમે જુઓ, ધીરે ધીરે સોપ બેજ મેલ્ટ થતો જાય છે. મેં પહેલાં પણ મારી ચેનલ પર કડવા લીમડાના સાબુની રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. સોપ બેજ સારી રીતના મેલ્ટ થઈ જાય એટલે તેમાં એક મોટી ચમચી કેસુડાનો પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, પાવડર નાખતા તેનો કલર મસ્ત મજાનો મનને ગમે તેવો આવી ગયો છે. અહીંયા હું અડધી ચમચી ગુલાબજળ નાખું છું. આ બિલકુલ ઓપ્શનલ છે. તમારી પાસે ગુલાબજળ અવેલેબલ ના હોય તો સ્કીપ કરી દેવાનો. હું સુગંધ માટે નાખું છું. તમે કોઈ પણ સ્પ્રેના બે ત્રણ ટીપા પણ નાખી શકો છો. હવે આપણે એક સિક્રેટ ચીજ નાખીશું, તે છે વિટામિન ઈની કેપ્સ્યુલ. વિટામિન ઈની કેપ્સ્યુલ પણ બિલકુલ ઓપ્શનલ છે, ના હોય તો સ્કીપ કરી દેવાની. વિટામિન ઈની કેપ્સ્યુલ તમને માર્કેટમાં ખૂબ જ આસાનીથી અને સસ્તી મળી જશે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે સાબુને સેટ કરવા માટે મેં સોપ મોલ્ડ લીધું છે. જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો તમે કોઈ પણ સ્ટીલ કટોરી અથવા પ્લાસ્ટિક કે ચાના કપમાં પણ સેટ કરી શકો છો. ઉપર આ જે ફીણનો ભાગ છે તેને ચમચી વડે લઈ લઈએ, પછી તેને બેથી ત્રણ કલાક માટે સેટ થવા માટે છોડી દઈએ.
ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો આપણા કેસુડાના સાબુ સારી રીતના મેલ્ટ થઈ ગયા છે. તો તેને ડિમોલ્ડ કરી લઈએ. અહીંયા આપણે અઢીસો ગ્રામ સોપ બેઝમાંથી ત્રણ સાબુ તૈયાર થશે. કેટલો મસ્ત મજાનો સુંદર કલર આવ્યો છે. બાળકોને પણ ખૂબ જ ગમે તેવો કલર છે. બાળકોને ખાસ આ કેસુડાના સાબુથી જ નવડાવાય. કેસુડાનો સાબુ ઉનાળામાં શરીરને ઠંડક આપે છે, સાથે સાથે સ્કિનને હેલ્ધી રાખે છે. છે ને એકદમ સરસ બજારમાં મળે રેડીમેડ તેવા જ, તો જરૂર એકવાર ટ્રાય કરજો. આને તમે આખો વરસ ઉપયોગ કરી શકો છો. તો તેને આપણે પ્લાસ્ટિકમાં પેક કરી દઈએ એટલે તે એકબીજા સાથે ચીપકે નહીં અને સુકાઈ પણ ના જાય. આ રીતના પેક કરીને તેને આ રીતના સેલો ટેપ લગાવી દેવાની. તો તૈયાર છે આપણો હોમમેડ કેસુડાનો સાબુ. તમને હાથ ધોઈને બતાવું. તો મિત્રો, તમને મારા આ હોમમેડ કેસુડાના સાબુનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. સૌથી પહેલાં ચોખાનો સાબુ બનાવવા માટે લઈશું ચાર ચમચી ચોખા. ચોખાને સારી રીતના બે ત્રણ પાણીથી ધોઈને તેને પછી પચીસથી ત્રીસ મિનિટ પલાળી દઈશું. ત્રીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ચોખા આપણા સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે અને લાઇટ કલરના પણ થઈ ગયા છે. તેને પ્રેસ કરીએ તો તે સહેલાઈથી તૂટી જાય છે. તો તેમાંથી એક્સ્ટ્રા પાણી નિતારીને તેને કોટનના કપડા પર સૂકવી દઈએ એટલે જે એક્સ્ટ્રા પાણી હશે ને તે કોટનનું કપડું એબ્ઝોર્બ કરી લેશે. આને આપણે વધારે નથી સૂકવવાના, બસ તે આવા સરસ કોરા થઈ જાય ત્યાં સુધી તેને સૂકવીશું. તમે જોઈ શકો છો ચોખા આપણા કોરા થઈ ગયા છે, પાણીનો ભાગ બિલકુલ નથી. તો હવે લઈશું મિક્સર જાર, તેમાં ચોખાને એડ કરીને તેનો ફાઇન પાવડર પીસી લઈએ. આવો ફાઇન પાવડર થઈ જાય એટલે તેને આપણે ચાળી લઈએ, એટલે ચોખાની કોઈ કણી રહી ગઈ હોય તો તે અલગ થઈ જાય. બસ આવો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે લેવાનું છે એક બટાકું. બટાકાને મેં ધોઈને જ લીધું છે, તેની છાલ ઉતારી લઈએ. બટેટાથી આપણા ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર થાય છે અને ચહેરાને ચમકીલો બનાવશે. ઉનાળાની ગરમીમાં ચહેરા પર ચિકાસ જેવું થઈ જાય છે તો ચિકાસને પણ દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થશે બટેટું.
હવે બટેટાને આપણે આદુ ખમણવાની ખમણીથી છીણી લઈશું. આ રીતના ઝીણા વોલ્સથી બટેટું ખમણવાથી બટેટામાંથી પાણીનું પ્રમાણ વધારે નીકળશે. તમે જોઈ શકો છો, એકદમ ઝીણું બટેટું છીણાય છે એટલે પાણીનું પ્રમાણ આમાંથી વધારે નીકળશે. હવે આ બટેટાના છીણને એક કોટનના કપડામાં રાખીને તેને આ રીતના પ્રેસ કરીશું એટલે બટેટામાં રહેલું બધું જ પાણી નીકળી જશે. આ જે બટેટાનું છીણ છે તેને ફેંકવાની ક્યારેય ભૂલ ના કરતા. જો તમારા પગમાં ચેકા એટલે કે વાઢિયા હોય ને તો તેના પર આ લગાવીને ઉપર પાટો વાળી દેજો, વાઢિયામાં ખૂબ જ રાહત મળશે. બટેટા આપણી સ્કિન માટે ફાયદાકારક છે. હવે આપણે બીજી સામગ્રી લઈશું એલોવેરા. તો એલોવેરાના મેં બે પાનને કાપી લીધા છે. પછી તેને આ રીતના ત્રીસ મિનિટ ઊભા રાખીને તેમાંથી જે પીળું પ્રવાહી નીકળે તેને નિતારી લીધું છે. જે પીળું પ્રવાહી હોય તે સ્કિનને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. હું તમને વારંવાર આગળ પણ વિડીયોમાં કહેતી જ આવું છું. હવે તેનો નીચેનો ભાગ કટ કરીને કાંટાનો જે ભાગ છે તેને કાઢી લઈશું. ત્યારબાદ ઉપરની છાલનો ભાગ કાઢીને ચમચીથી આ રીતના પલ્પ લઈ લઈએ. એલોવેરામાં એન્ટીઓક્સિડન્ટ હોવાથી સ્કિનને ચમકતી રાખે છે. મેં બે એલોવેરાના પાન લીધા છે. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા ના હોય તો બજારમાં તૈયાર મળે એલોવેરા જેલ, તે પણ તમે લઈ શકો છો. એલોવેરાને પણ મિક્સર જારમાં પીસી લઈએ એટલે સ્મૂથ પલ્પ તૈયાર થઈ જશે. હવે આપણે ચોખાનો પાવડર તૈયાર કર્યો છે, તેમાં આપણે બટેટાનું પાણી અને એલોવેરા પલ્પ એડ કરી દઈએ. સાથે બે ચમચી ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટથી સ્કીન આપણી ખીલી ઉઠશે. સાથે આપણે બે ચમચી ગુલાબ જળ એડ કરીશું. જો તમારી પાસે ગુલાબ જળ ના હોય તો તમે તેની જગ્યાએ બે ચમચી દૂધ પણ એડ કરી શકો છો અને બે વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. બિલકુલ લમ્સ ના રહે તે રીતના મિક્સ કરીશું. આ સાબુ ઉનાળામાં આપણી સ્કિન માટે ખૂબ જ ગુણકારી છે. સાથે આપણે કેમિકલ ફ્રી બનાવીશું એટલે તમારી સ્કિનને કોઈ આડઅસર નહીં કરે. એટલે તમે આ સાબુથી નાના બાળકોને નવડાવશો ને તો પણ કોઈ જ પ્રોબ્લેમ નહીં રહે. એકવાર તમે આ સાબુ બનાવજો, તમે ડવ સાબુને પણ ભૂલી જશો. બસ આપણી સારી રીતના મિક્સ કરીને લમ્સ વગર પ્યુરી તૈયાર થઈ ગઈ છે. અને ખાસ તમારે એ ધ્યાન રાખવાનું કે આમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. હવે આપણે અહીંયા અઢીસો ગ્રામ સોપ બેઝ લીધો છે, તેને નાના ટુકડામાં સમારી લઈએ.
નાના ટુકડા કરીને તેને આપણે એક વાસણમાં લઈ લઈએ. ત્યારબાદ મેં સોપ બેઝને મેલ્ટ કરવા માટે એક તપેલીમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. પાણી સારી રીતના ગરમ થઈ જાય એટલે તેના પર આપણે સોપ બેઝના ટુકડા કરીને રાખ્યા તે બાઉલ રાખી દઈએ. ગરમ થશે અને પછી હલાવીશું એટલે ધીરે ધીરે સોપ બેઝ મેલ્ટ થવા લાગશે. સારી રીતના સોપ બેઝ મેલ્ટ થઈ જાય એટલે આપણે જે ચોખાની પ્યુરી તૈયાર કરી છે તે એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે સાબુને સેટ થવા માટે મેં સોપ મોલ્ડ લીધું છે. જો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો તમે કોઈ સ્ટીલ, પ્લાસ્ટિક કે ચાના કપમાં પણ સેટ કરી શકો છો. હવે આને બેથી ત્રણ કલાક છોડી દઈશું એટલે તે સારી રીતના સેટ થઈ જશે. ઉપર જે ફીણનો ભાગ છે તેને ચમચી વડે લઈ લઈએ. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો સાબુ આપણો સારી રીતના સેટ થઈ ગયો છે. તો તેને ડિમોલ્ડ કરી લઈએ. તમે જુઓ, એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે. તમને હાથમાં લગાવીને પણ બતાવી દઉં તો બહુ સરસ અને સ્કિન માટે હેલ્ધી ચોખાના સાબુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે એકવાર બનાવશો ને તો ડવનો સાબુ પણ ભૂલી જશો, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને આ સાબુ બનાવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.